નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં દબંગ ધારાસભ્ય આરસી પટેલે હુંકાર ભર્યો. કોળી સમાજના મહાસંમેલનમાં આરસી પટેલનો હુંકાર. કોળી સમાજના મહાસંમેલનમાં ધારાસભ્ય ગાજ્યા. તેમણે કહ્યું કે હું કોઈ પણ કાર્યાલય કચેરીમાં છાતી કાઢીને જાઉં છું. પાર્ટી જેને ટિકિટ આપે તેના માટે કામ કરવાનું છોડી સમાજ સાથે ચાલો. કોળી સમાજને સંગઠિત કરવા આરસી પટેલે લલકાર કર્યો.
એટલી જ અપેક્ષા રાખો કે બધા એકજૂટ થઈને રહેજો, કોંગ્રેસવાળા હોય કે ભાજપવાળા હોય કે આપવાળા હોય કે, પણ ઝઘડા મહેરબાની કરીને નહીં રાખતા, એકબીજા વેરભાવ નહીં રાખતા, દરેક શાંતિથી સમજી વિચારીને આગળ વધે. અને બીજું, કોળી સમાજને કોઈ દબાવી જાય એ પરિસ્થિતિમાં આપણે નથી. તમે ઉપરથી કોઈ દબાવવાની વાત કરે, એ દબાઈ જવાની આપણી વાત નથી. અમારા નવસારી જિલ્લાના તો પ્રમુખ જ કોંગ્રેસના છે, અમારો તો ભૂરાભાઈ છે, પણ અમે બીતા નથી કોઈથી. અમારે જે કંઈ કહેવાનું તો સીધા કહીએ અમે. અને અહીંયા જે કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ લોકોને કદાચ ખબર હશે કે હું જ્યારે પણ કાર્યાલય પર જાઉં, હું છાતી ચોડી કરીને જ જાઉં. હું કોઈની શરમ રાખતો નથી અને મારે જે કંઈ બોલવાનું છે તો બોલી જ દઉં. એટલે ખાસ કરીને તમને હું કહેતો છું, બધા હિંમત રાખો યાર, હિંમત રાખો, હિંમત, કારણ કે.